જેકભાઈ ના ગામના.
સીતારામ ને જય ભોળાનાથ ને ભાઈ જય માતાજી. અમે તો દિયાળથી આવ્યા છીએ સેવા કરવા.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છે બગદાણા ધામ, જ્યાં બાપાની અડતાલીસમી પુણ્યતિથિનું ભવ્ય થી ભવ્ય આયોજન કરેલું છે. ત્યાં જ્યાં અમે અત્યારે રસોઈ રસોઈ ઘરનો વિડીયો તમને બતાવવાના છે, જ્યાં ચાર થી પાંચ લાખ ભાઈ ભક્તોને રસોઈ બનવાની છે તે તમને આ વિડીયોમાં બતાવીશું.
અને આ રસોડું દુનિયાનું મોટામાં મોટું રસોડું છે. અને ચાલો તમને રસોડાની બધી વસ્તુ બતાવું. અને હા, કોમેન્ટમાં બાપા શ્રીરામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો ચાલો મિત્રો, હવે તમને હું બતાવું છું માતાઓ, બહેનો અને ભાઈઓ બકાલું જે સુધારી રહ્યા છે તે એક જ સાથે હજારોની સંખ્યામાં અહીંયા સેવકો બકાલું સુધારી રહ્યા છે તે પણ હું તમને બતાવું છું.
મારા રામને
એ લંકા નગરી તો
સોને મઢેલી, લંકા નગરી તો સોને મઢેલી, નગરી નો રાજા રાવણ છે.
લંકા
લંકા નગરી નો રાજા રાવણ છે.
લંકા નગરીમાં
લંકા નગરીમાં મારા રામ કેદી આવશે. લંકા નગરીમાં મારા રામ કેદી આવશે.
એ આટલું
કેજો મારા રામને હનુમાનજી દેજો સંદેશો મારા રામને. આટલું કેજો મારા રામને હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
તો ચાલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના ગુરુ આશ્રમમાં બગદાણા, જ્યાં લાખો માણસોની રસોઈ બનવાની છે. ત્યાં રસોઈ રસોઈ ઘરની અંદર, તો અંદરથી તમને બતાવો કે કઈ કઈ રીતની બધી રસોઈ બને છે. તો ચાલો મારી સાથે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રોટલી વિભાગમાં, જ્યાં હજાર લાખો હરિભક્તો માટે ગરમા ગરમ રોટલી બની રહી છે. તો ચાલો તે તમને બતાવું.
થશે ચેતાવી દેજો મારા રામને હનુમાનજી, દેજો સંદેશો મારા રામને. ચેતાવી દેજો મારા રામને હનુમાનજી, દેજો સંદેશો મારા રામને. હનુમાનજી, દેજો સંદેશો મારા રામને.
તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો રોટલી આ ભાઈ બનાવે વણે છે. ત્રણ ભાઈ એક જ સાથે વણે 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 છે અને અહીંયા એક જ સાથે કેટલી બધી રોટલી એક જ તવા ઉપર પકાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ ત્રણેય ભાઈ થઈ અને રોટલી બનાવે છે અને આ બે ભાઈ થઈ અને રોટલી પકાવે છે અને આગળ એક ભાઈ તે રોટલીમાં ઘી લગાવે છે, તે પણ હું તમને નજીકથી જઈને બતાવું. પ્યોર દેશી ઘી. તો આપણે તે ભાઈને પૂછ્યું એ રોટલી ઉપર શું લગાવી રહ્યા. મોટા ભાઈ શું લગાડો? તેલ લગાડો છો કે ઘી? ઘી, પ્યોર ઘી. તો તમે મિત્રો જોઈ શકો છો ઘી જ છે, નહીં કે તેલ. અને અહીંયા એક રોટલી નહીં પણ બધી જ રોટલીમાં ઘી લગાડવામાં આવે છે. તૈયાર રોટલી પણ તમે જોઈ શકો છો. મિત્રો આ બધી જ ટાંકીઓ જેમાં ઉપર પેપર લગાવેલું છે ને તે બધી જ ટાંકીઓ રોટલીની ભરાઈ ગયેલી છે.
હનુમાનજી, દેજો સંદેશો મારા રામને. લંકા નગરીમાં સીતા રુદન.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બાપાનો પ્રસાદ અહીંયા બની રહ્યો, ફૂલ સ્ટોક રાખેલો છે. ચારથી પાંચ દસ પંદર ચોકીઓ ત્યાં બનાવેલી, ફૂલ સ્ટોક રાખેલો છે બાપાનો પ્રસાદ માટે. જે હરિભક્તોને અહીંયાથી જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનો છે ત્યાં પીરસવામાં આવવાનો છે.
ચાલો મિત્રો, તો તમને હવે કોઠાર રૂમ પણ બતાવી દઉં.
આ ગાંઠિયાનો ભંડાર.
મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા ક્વોન્ટિટીમાં ગાંઠિયા રાખવામાં આવેલા છે.
મિત્રો, અહીંયા ચાર પાંચ છ ટોપ છે, તે ઓનલી ફોર દહીંના છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે વિડીયો બનાવવા અંદર આવીએ ને તો આપણને જો એક સેલિબ્રિટીના સેલિબ્રિટીના પપ્પા મળી ગયા છે. કાકા, તમે મિત્રો જો આ ભાઈને ઓળખતા હોય ને તો જરા કોમેન્ટમાં કહી દેજો આ કયા સેલિબ્રિટીના પપ્પા છે. મને તો જો કે હાલ ખબર જ છે.
bapa sitaram ને જય ભોળાનાથ ને ભાઈ જય માતાજી. અમે તો દયાળથી આવ્યા છીએ સેવા કરવા બાપાની.
હવે તો તમે ઓળખી જ ગયા હશો મિત્રો, દયાળથી અને થોડું ઘણું કહી દીધું એટલે કોમેન્ટમાં જરૂર કહી દેજો કે આ કયા સેલિબ્રિટીના પપ્પા છે એમ. bapa sitaram કાકા.
bapa sitaram.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે આપણે દાળ અને શાકના ટોપ છે ને, અહીંયા નીચે આવી રીતે તાપ કરવામાં આવે છે અને અહીંયા બોઇલર ટાઈપ જ ચૂલા બનાવવામાં આવેલા છે બધી જગ્યાએ. મિત્રો, તો આ કાકા આપણને કહે છે ક્યાંથી સેવા કરવા આવેલા છે.
વડનગરથી, મોદીના ગામના.
કેટલા સમયથી અહીંયા આવો સેવા કરવા માટે?
લગભગ પચીસ સાલથી.
પચીસ વર્ષથી આ કાકા વડનગર ઠેઠ અહીંયા સેવા કરવા માટે આવે છે બાપાના ધામમાં.
સેવા.
બોલો bapa sitaram. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાત વિભાગમાં વિભાગમાં જ્યાં બે મોટા મોટા ટોપમાં લાખો ભાઈ ભક્તો માટે ભાત બની રહ્યા છે, તો તમને નજીકથી બતાવું. તો મિત્રો, આ તો અમારો સંપૂર્ણ બગદાણા ધામના જે રસોઈ બને છે તેનો વિડીયો, તો વિડીયો તમને કેવો લાગે જરૂર કમેન્ટ કરીને જણાવજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં પેલા બે બે લાઇકનને ઓલ કરી દેજો, જેથી કરીને આવા તમને અવનવા વિડીયો તમને સૌથી પહેલા મળી રહે અમારી ચેનલમાં. તો મિત્રો, આની પછીનો તમને વિડીયો બાપાની જે નગર યાત્રા નીકળવાની છે તેનો રહેશે, તો ત્યાં સુધી તમને જય bapa sitaram.